ગુરુજનો, વડીલો, મારા વાલીઓ અને વાલા મિત્રો, મારું નામ ઠાકોર કિંજલ વિષ્ણુજી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે આપણે સ્વસ્થ રહીએ તો જ સારું ભણી શકીએ અને સારા કામ કરી શકીએ. આપણા આસપાસનું પર્યાવરણ પણ સ્વચ્છ અને સારું હોવું જોઈએ. પર્યાવરણ એટલે આપણા ઘરની આસપાસની હવા, પાણી, જમીન, વૃક્ષ, આ બધું જ સ્વસ્થ હોવું જોઈએ. આપણે જોઈએ છીએ કે આપણે આપણે જોઈએ છીએ કે આપણે ઘરની આસપાસ ઘણી ગંદકી હોય છે. વાહનોનો ધુમાડો, કારખાનામાંથી નીકળતો કચરો, પ્લાસ્ટિકનો વધુ પડતો ઉપયોગ, આ બધું જ આપણા પર્યાવરણને બગાડે છે. આપણને સ્વાસ્થ્યમાં પણ તકલીફ પડે છે. પાણી ગંદુ થાય છે અને ઘણી બીમારીઓ આવે છે. આપણે પર્યાવરણને બચાવવા માટે શું કરી શકીએ? વધુમાં વધુ વૃક્ષ વાવવા જોઈએ, પાણીનો બગાડ ન કરવો જોઈએ, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ. આપણી શાળામાં સ્વચ્છતા જાળવી અને અહીં કચરો ન ફેંકીએ, છોડવાનું ધ્યાન રાખીએ. આજે આપણી શાળામાં જેઓ નાના બાળકો આવે છે તેમને પણ આપણે પર્યાવરણ અને સ્વાસ્થ્યનું મહત્ત્વ શીખવવું પડશે. ખાસ કરીને દીકરીઓને ભણાવવી ખૂબ જ જરૂરી છે, કારણ કે એક ભણેલ દીકરી બે ઘરને ઉજાળે છે. તેઓ સ્વાસ્થ્ય અને સ્વચ્છતાના પાઠ પોતાના ઘરમાં અને સમાજમાં શીખવી શકે છે. ચાલો આપણે બધા ભેગા મળીને નક્કી કરીએ કે આપણે પર્યાવરણને સ્વચ્છ અને સ્વસ્થ રાખીશું. યાદ રાખો, સ્વસ્થ પર્યાવરણ સ્વસ્થ જીવનનો આધાર છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.